કલાલી બ્રિજ પર ડમ્પર ચાલકે મોપેડ પર જતા વૃદ્ધને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું. અટલાદરા પોલીસે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તાંદલજામાં રહેતા સાહીઠ વર્ષના રફીકભાઈ મુનીભાઈ પઠાણ આજે સવારે મોપેડ લઈને જીઆઈડીસી તરફ જતા હતા. તે દરમિયાન એક બેકાબુ ડમ્પર ચાલકે તેઓને અડફેટે લેતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા અને ડમ્પરના પૈડા નીચે આવી જતા ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ડમ્પર ચાલક સ્થળ ઉપર ડમ્પર છોડીને ભાગી ગયો હતો. અકસ્માતને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. રફીકભાઈનો મોબાઈલ ફોન પણ તૂટી ગયો હતો. ઘટના સ્થળ નજીકથી પસાર થતા એક વકીલે તેમના મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર કાઢી સંપર્ક કરી બનાવની જાણ કરી હતી. અકસ્માતની ઘટનાની જાણ અટલાદરા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરામાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ભારદારી વાહનો માટે નિયમો હોવા છતાં તે નિયમોનું ભારદારી વાહનોના માલિકો તથા ચાલકો દ્વારા પાલન કરાતું નથી અને તે નિયમોનું પાલન કરાવવામાં ટ્રાફિક પોલીસ અસરકારક કામગીરી કરતી નથી. પરિણામે ભારદારી વાહનોના કારણે અકસ્માતો થતા દિશાનિર્દેશ લોકોના મૃત્યુ નિપજતા હોય છે. આવા બનાવોના કારણે વડોદરા શહેરમાં અચાનક જ અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે. વડોદરા શહેરમાં સંબંધિત તંત્ર અકસ્માત નિવારણ માટે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરે, જેથી આવા અકસ્માતોના બનાવો પર બ્રેક લાગી શકે.
અ, કઈ જગ્યાએ અકસ્માત થયો છે અને શું થઈ છે ઘટના?
અ, અક્ષરચોક બ્રિજ ઉપર અક્ષર અ, અકસ્માત થયો છે.
અ, શેની શેની વચ્ચે અકસ્માત થયો, શું ઘટના?
એકચ્યુઅલી ટ્રક હતી અને એક્ટિવા ચાલક હતા દાદા, અને એમને ત્યાંથી ધક્કો માર્યો છે આગળથી ચડતા અને ઘટના સ્થળે દાદાનું એક્સપાયર થયા છે.
શું લા- પોલીસની કઈ રીતની કાર્યવાહી જોવા મળી?
પોલીસની કાર્યવાહી ચાલી રહી છે, પોલીસ આવી ગઈ છે અને જે વાહન ચાલક હતો એને ધરપકડ કરવામાં આવી છે અને જે ગાડી ટ્રાફિક ક્લિયર કરવામાં આવે છે અહીંયાથી.
ક્યાંના રહેવાસી રહ્યો કે નામ કઈ?
અ, રફીકભાઈ નામ જાણવા મળ્યું છે, જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા અને તાંદલજાના રહેવાસી.